જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો બધાની ફેવરેટ એવી આજે આપણે khandvi બનાવીશું. એના માટે મેં અહીંયા એક તપેલી લઈ લીધી છે અને એમાં આપણે એક વાટકી ચણાનો લોટ નાખીશું. એકદમ આપણે સિમ્પલ રીતે khandvi બનાવવાના છીએ. અને અહીંયા મેં મરચાં અને આદુને સરસ ખાંડી લીધું છે, એ પણ આપણે આમાં નાખવાનું છે, પણ આપણે એકદમ અલગ રીતે નાખીશું. ઘણીવાર શું થતું હોય કે આપણે બધું બેટર બનાવ્યા પછી આપણે ગાળવું પડતું હોય છે, તો આપણે આ રીતે મરચાં અને આદુને ખાંડી લીધું છે અને પછી એમાં એક ચમચી જેટલું પાણી આપણે નાખી દીધું હતું. અને હવે આપણે સરસ આ રીતે ચા કરવાની ગાળણીથી આપણે આ રીતે દબાવીને ગાળી લઈશું, જેથી કરીને એનો ફ્લેવર સરસ આવી જશે અને આપણે બધું બેટર ગાળવું નહીં પડે. આ રીતે હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે થોડી એવી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. khandviમાં મીઠું હંમેશા ધ્યાનથી નાખવું, કેમ કે આપણે બેટર વધારે બનાવતા હોઈએ એટલે આ ટાઈમે જ્યારે આપણે લોટ નાખીએ અને મીઠું અને મસાલા બધા ત્યારે જ નાખી દેવાના, કેમ કે જો આપણે પાછળથી બેટર બનાવ્યા પછી આપણે જો પાણી નાખીએ, મીઠું નાખીએ તો એ પછી શું થતું હોય કે વધારે ખારું થઈ જતું હોય છે. કેમ કે આપણાને બેટર વધારે લાગે એટલે આપણે મીઠું વધારે નાખી દઈએ અને પછી જ્યારે આપણે બેટરને પકવીએ એટલે બેટર ઓછું થઈ જતું હોય એટલે આપણને ખારું બની જાય, એટલે હંમેશા લોટમાં જ મીઠું નાખી દેવાનું. તો અહીંયા મેં એક કપ ખાટી છાશ લીધી છે અને આ એકદમ ઘાટી છાશ છે, મારી ઘરની જ છે એટલા માટે મેં છાશ લીધી છે. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ લઈ શકો છો અને જો અથવા તો દહીં ન હોય તો છાશ લો તો બહુ ખાટી જ લેવાની. આ મારે ખાટી છાશ છે. આપણે થોડો થોડો છાશ નાખતા જઈને આપણે પહેલાં થોડું થોડું છાશ નાખીને આપણે બેટર બનાવીશું આ રીતે, જેથી કરીને એમાં ગાંઠા ના પડે. Khandvi બનાવી સાવ સિમ્પલ છે, પણ એની તમે ટ્રીક બધી ફોલો કરો એટલે બહુ મસ્ત khandvi બને. બિલકુલ એ ગાંઠા ના પડવા જોઈએ. આ રીતે તમે પાણીથી કે છાશથી લોટ બાંધો, પણ થોડું થોડું નાખતા જઈને બાંધો એટલે બિલકુલ એ તમારે ગાંઠા નહીં પડે બેટરમાં અને એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણે ગાંઠા બિલકુલ નથી પડ્યા. આપણે છાશ બધી નાખી દઈશું આ રીતે. બિલકુલ આપણે ગાંઠા પડ્યા નથી. આપણે એક વાટકી લોટ લીધો હતો એટલે આપણે એક વાટકી છાશ નાખી છે અને હવે આપણે એક વાટકી પાણી નાખીશું અને પછી હજુ આપણાને પાતળું જાડું લાગશે તો આપણે બીજું પાણી નાખીશું.
હવે આપણે એક સાથે જ નાખી દેવાનું છે. હવે કંઈ આપણે ગાંઠા પડવાની બીક નથી, એટલે એક વાટકી પાણી આપણે નાખી દઈશું અને સરસ મિક્સ કરી લેવાનું છે. ખાંડવીમાં તમારે બેટર બનાવવાની જ જે છે છે, બાકી કોઈ જાતની ઓલી નથી હોતી. ખાંડવી બનાવી સાવ આસાન છે અને એકદમ ટેસ્ટી, બધાને બહુ જ ભાવતી હોય છે. તમે જોઈ શકો છો આપણું બેટર પરફેક્ટ છે. આ રીતે આપણે હાથમાં આટલું પાતળું કોટિંગ થવું જોઈએ એટલે પરફેક્ટ આપણું બેટર છે. એક વાટકી લોટ, એક વાટકી છાશ કે દહીં અથવા તો એક વાટકી પાણી, આ આનું પરફેક્ટ માપ છે. બિલકુલ એ તમારી ખાંડવી ક્યારેય નહીં બગડે. ચલો હવે આપણે આને બેટર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એને લઈ લઈએ કઢાઈ તરફ. આપણે ગેસ ઉપર કઢાઈ લઈ લીધી છે અને હવે આપણે બધું બેટર આમાં લઈ લઈશું. તો આપણે ગાંઠા તો નથી પડ્યા, પણ તોય ચા કરવાની ગળણીથી હું બેટર ગાળીને લઉં છું, જેથી કરીને જો કદાચ સંચય નાનો એવો ગાંઠો હોય તો એ પણ નીકળી જાય, એટલા માટે. તમે જોઈ શકો છો આ રીતે આપણે બિલકુલ એ ગાંઠા નથી પડ્યા આપણે, તમે જોઈ શકો છો એકદમ મસ્ત. હવે આપણે આને ગેસ ચાલુ કરીશું. આપણે ગેસ ચાલુ નહોતો કર્યો, કેમ કે તરત આપણે ગેસ ચાલુ કરી દઈએ તો ચોંટી જાય, એટલા માટે. હવે ગેસ ચાલુ કરીને આપણે આને સરસ પાકવા દેવાનું છે. આ રીતે અંદર આપણે તાવીતો ફેરવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણું બેટર ઘટ થવા લાગ્યું છે, પણ આપણે આને સરસ પાકવા દેવાનું છે અને આ રીતે અંદર કન્ટિન્યુ તાવીથો ફેરવતું રહેવાનું, નહીંતર અંદર ગાંઠા પડી જશે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ખાંડવી બનાવવી એકદમ આસાન છે, પણ તમે બધી ટ્રીક ફોલો કરો એટલે ઘડીકમાં બની જાય અને એકદમ ટેસ્ટી એવી ખાંડવી આપણી બને છે. તમે જોઈ શકો છો જેમ જાય એમ એકદમ એના ઉપર સાઈન આવતી જાય છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, ફૂલ નહીં કરવાની. આપણે ચેક કરી લઈએ કે આપણે ખાંડવીનું બેટર પાક્યું કે નહીં. તો ગેસ ઘડીક બંધ કરી દેવાનો છે અને આના ઉપર આપણે ડીશ ઢાંકી દઈશું અને થોડુંક બેટર લઈને આપણે આ રીતે પાથરી લઈશું. જો પરફેક્ટ ઉખડે તો આપણે પછી આ બેટરને થાળી પર ફટોફટ પાથરી લઈશું, પણ આ ઢાંકીને કરવાનું છે, બિલકુલ એ ખુલ્લું નહીં છોડવાનું, કેમ કે જો ખુલ્લું છોડીશું તો ઠરી જશે. તો આપણે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે ઉખેડીએ એટલે ઉખડવું જોઈએ, તો મસ્ત રીતે આપણે ઉખડે છે, તમે જોઈ શકો છો. એટલે આપણું બેટર કમ્પ્લીટ છે.
બિલકુલ મસ્ત આપણી ખાંડવી વળે છે, તો આપણું પરફેક્ટ છે. હવે ફટોફટ આપણે એક થાળી ઉપર પાથરી લઈશું. અહીંયા મેં થાળી લઈ લીધી છે. આપણે કશું જ એના પાછળ લગાડવાની જરૂર નથી. આપણી ખાંડવી પરફેક્ટ બની હશે એટલે તરત જ ચોંટી જશે. અને એક વાત કે જે આપણું વાસણ જેમાં આપણે ખાંડવી બનાવી છે એ ઢાંકીને રાખવાનું જ્યારે આ પાથરતા હોઈએ, અને એકદમ ઉતાવળથી આપણે આ કરવાનું છે. જો તમે બે જણા હોય તો તમે મદદ લઈ શકો છો બીજાની. તમે આને કિચન પ્લેટફોર્મ ઉપર પણ પાથરી શકો છો. બધી બાજુથી સરખી આપણે પાથરી લેવાની છે. આ રીતે મેં જેમ પાથરી તેમ તમે જોઈ શકો છો. આ જ રીતે પરફેક્ટ આપણી ખાંડવી તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે જેટલી થાળી ઉપર આપણે આવે એટલી થાળી ઉપર આપણે પાથરી લઈશું. આપણે સરસ થાળી ઉપર આપણે ખાંડવીને પાથરી લીધી છે અને હવે આપણે ઉપરથી થોડું થોડું મરચું છાંટીશું. તમારે જો અચાર મસાલો છાંટવો હોય તો એ પણ તમે છાંટી શકો છો. આ રીતે વધારે નહીં નાખવાનું, થોડું થોડું આપણે છાંટીશું. જો તમને તીખું ના ભાવતું હોય તો તમે ના છાંટો તો પણ ચાલે, પણ હું થોડુંક અહીંયા તીખું બનાવું છું, ચટપટું, એટલા માટે થોડું થોડું મરચું આ રીતે સ્પ્રિંકલ કરું છું. અને એક વાટકી આપણે ચણાનો લોટ લીધો હતો તો મારે ત્રણ થાળી ઉપર મેં પાથરી છે, એટલી બની છે. અને કંઈ એવું નથી કે તમારે થાળી પર જ પાથરવું, તમે કિચન પ્લેટફોર્મ ઉપર પણ બનાવી શકો છો. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે સરસ સાફ કરી લેવાનું આ રીતે. હવે આપણે ઠંડુ ત્યાં થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી લીધો છે. આપણે ઉપર મૂકી દઈશું વઘાર્યું. મીડિયમ ગેસ રાખીશું. વઘારિયામાં આપણે દોઢ પાવરા જેટલું આપણે તેલ લઈ લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં રાઈ નાખીશું. એક ચમચી જેટલી હું રાઈ નાખું છું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે રાઈ ફૂટી જાય અને થોડીક વાર રહેવા દઈએ અને પછી આપણે તલ નાખીશું. જો આપણે તરત તલ નાખીશું તો તેલ ગરમ હોય એટલે આપણા તલ બળી જતા હોય છે, ઘણીવાર એવું થાય. થોડીક આપણે હિંગ નાખીશું અને થોડું ઠંડુ પડે તેલ એટલે આપણે એમાં તલ નાખવાના છે. તો આપણે તલ નાખીશું અને તલ નાખીને આપણે આ રીતે ઢાંકી દઈશું, જેથી કરીને આપણા ગેસ ઉપર ઉડે નહીં.
બસ, હવે થઈ ગયું. હવે આપણે વઘાર થોડો થોડો અંદર નાખીશું. આપણે ઘણીવાર ઉપર જ નાખતા હોઈએ છીએ, પણ આ રીતે તમે એક વખત જરૂરથી નાખજો, બહુ જ મસ્ત ટેસ્ટ ટેસ્ટ આવે છે. આપણાને અંદરથી પણ વઘારનો સ્વાદ મસ્ત આવે છે. આપણે બધો નહીં નાખી દઈએ, થોડોક આપણે રાખીશું બચાવીને ઉપર નાખવા માટે, પણ આ રીતે થોડો થોડો આપણે અંદર અંદર પર છાંટીશું, જેથી કરીને આપણને ખાઈએ તો આમ મોઢામાં અંદર સુધી આપણને ટેસ્ટ આવે. તમે જોઈ શકો છો, આમ જોતા વેત ખાવાનું મન થઈ જાય એવી આપણી ખાંડવી બની છે. ટેસ્ટમાં તો એકદમ મસ્ત બની જ છે. હવે આપણે આને કટ કરી લઈશું, ખાંડવી વાળી લઈશું. આ રીતે તમારી પસંદ પ્રમાણે નાની મોટી તમે કાપી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝમાં કાપવાની છું. તમે જોઈ શકો છો, આસાનીથી એકદમ થોડુંક આપણે પહેલાં અવરા હાથે અહીંયાથી સાઈડમાંથી ઊંચું કરવાનું છે અને પછી તો આસાનીથી તમારે ખાંડવી વળી જશે. તમે જોઈ શકો છો, આ રીતે કેટલી મસ્ત આપણી ખાંડવી બની છે અને અંદરથી પણ એકદમ સ્ટફ દેખાય છે. તો આ જ રીતે આપણે બધી ખાંડવી વાળી લઈશું. તો તૈયાર છે બધાની ફેવરેટ એવી ખાંડવી. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણી ખાંડવી બની છે. એકદમ આમ ખાવાની મજા જ પડી જાય. સવાર સવારમાં જો મળી જાય તો મજા જ પડી, દિવસ આપણો એકદમ મસ્ત જાય. આપણે ઉપરથી વઘાર પણ નાખી દીધો છે, તમે જોઈ શકો છો. અને એટલી સોફ્ટ મળી છે કે તમે બજારમાંથી જો એક વખત આ રીતે બનાવી લીધી તો તમે બજારની ખાંડવી ક્યારેય નહીં લાવો. એટલી મસ્ત આપણી આ ખાંડવી બને છે અને ટેસ્ટમાં પણ એકદમ મસ્ત. તૈયાર છે બધાની ફેવરેટ એવી ખાંડવી. જો તમે એક વખત આ રીતે બનાવી લીધી તો વારંવાર બનાવશો અને બધાની ફેવરેટ, બધાને ભાવે એવી ખાંડવી અને એકદમ બજાર કરતાં પણ સારી. તો તમે પણ એક વખત આ રીતે ખાંડવી જરૂરથી બનાવજો અને જો તમે એક વખત આ રીતે ખાંડવી બનાવી લીધી તો તમને બધાને બહુ જ ભાવશે અને કંઈ વાર પણ નથી લાગતી, એકદમ સિમ્પલ રીતે બને છે. તમે જોઈ શકો છો, આપણે અંદર સુધી સરસ મજાનું લેયર બન્યું છે. બિલકુલ એ આપણી ખાંડવી કાચી નથી રહી. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણી ખાંડવી બની છે. તો તમે પણ એક વખત આ રીતે ખાંડવી જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ને જય શ્રી કૃષ્ણ બધાને.